કઈડે હબાકા આવશે, બેહાય છે નહીં ભાઈ. નગરમાં હાટે પડી હડતાલ, કરી લ્યો વિચાર નણદલ લેરિયું રે, ઓહો નણદલ લેરિયું રે. વરસુ તો કે અણઘટ પાંગ, આત્માને કહી છે આત્મા આવો છે, અણઘટ પાંગળો છે ભાઈ. એના વિશે મુરાદમ બહુ સારી વસ્તુ લખી છે. પરમાત્મા એના વિશે લખ્યું છે, પરમાત્મા નાક કાન નથી, શરીરને છે બધું. એ મુરાદમ એના રેખતમ એવું બોલ્યા કે બીના કાના નાસા કસમ કા તમાશા. પરમાત્માને હમ ખાવા હોય તો કોના ખાય? આપણે ભરઉગાર ના ખાય. ખોટું કરી ત્યારે, ખોટું કહી તે આપણે હાચાને હમ સમાચાર ખાય ને હમ, પણ હાચું કોના હમ ખાય? બીના કાના નાસા કસમ કા તમાશા જુબા કા ખુલાસા બે કલમે પડાય. કલમથી તો બધાય ભણાવે, પણ આને કીધું મારા સદગુરુ મને વગર કલમે ભણાવ્યો છે. સદગુરુ જે ભણાવ્યો ને એ વગર કલમે. બીના કાના નાસા કસમ કા તમાશા જુબા કા ખુલાસા બે કલમે પડાયા. કહે મુરાદમ સહી કરકે દેખા તો ખુદા કી ખૂબી કા નહીં પાર પાયા. આપણે વાતે વાતે ચમત્કાર માંગી. સંતો કે આ તમારા ભીતરમાં જે શ્વાસો આવે છે ને એ મોટો ચમત્કાર છે. કયો એક શ્વાસ એવો હોય છે કે પાછો વળે કે ન વળે એની ખબર નથી. શ્વાસે શ્વાસે નામ લે, બિરથા શ્વાસ મત ખો, એ શ્વાસા કે ફિર આવન હો કે ના હો. શ્વાસે શ્વાસે નામ લે, શ્વાસે શ્વાસે તમને તમારી સમૃદ્ધિ. નિરાત મહારાજ એક આ વાણીમાં બોલ્યા છે, શ્વાસે શ્વાસે સમરણ કરી લે, હે તુહી તુહી કરી લે તન મારે, શાન ગુરુ કી યહી સત્યારથ, દેખો દિલ આ દર્પણ મેં. શ્વાસે શ્વાસે સમરણ કરવાનું નથી કહેતા, પણ શ્વાસે શ્વાસે તમને તમારી સમૃદ્ધિ હોવી જોઈએ. તો તમને તમારી સમૃદ્ધિ કેવી હોવી જોઈએ? હું આત્મા છું ભાઈ. પેલા એવું કીધું મેં કોણ હું, મેં કોણ હું, મેં કોણ હું, એવું પૂછો તમે, તમને પૂછો ભાઈ. પછી સદગુરુને તો પરમાત્મા છે, તું આત્મા છે, તું આત્મા. નેતિ નેતિ વેદ પુકારે કે વેદ કી અજબ નિશાની હે, જોહી જાને સોહી પહેચાને, બાત કહી નહીં જાવત હે, નહીં મિલતી કોઈ વાત વેદન મેં, વેદ કહે સબ ભેદી હે. ગુપ્ત જ્ઞાનની ગતિ નો પહોંચે તો વાણી કી ક્યાં ગુંજાઈશ હે ભાઈ.
કેવું કેવું સ્મરણ કે છે નિરાત મહારાજ? શ્વાસે શ્વાસે હું આત્મા છું, હું આત્મા છું, હું આત્મા છું, હું આત્મા છું. અવિરતના માટે આનું તમને સમૃદ્ધિ હોવી જોઈએ, તમને તમારા સ્વરૂપની સમૃદ્ધિ હોવી જોઈએ. ભાઈ, અહીંયા કૃષ્ણ ભગવાન અર્જુન એ જ કહે છે કે અર્જુન, તું તારા સ્વરૂપથી વિસમૃદ્ધ થયો છો, ભૂલી ગયો છો. કારણ કે ગુરુને ખબર છે, ગુરુ તમારો આદિ અંતનો જાણકાર છે ભાઈ. જેમ સોનીને બધી ખબર છે ભાઈ, પણ આપણે કેવા ભેદ ઊભા કર્યા. એક ભાઈ સોની હતા, સોની, એટલે સમય સાથે એનું મૃત્યુ થયું સોનીનું. એટલે એના દીકરાને એવું કે ભાઈ હવે મારા બાપા સોનીનો ધંધો કરતા હતા, મારા હાટું કાંઈ રાખ્યું હોય ન રાખ્યું ખબર નહીં, પણ એક નાનો એવો ગોખલો, ગોખલામાં એક નાની એવી ગણેશની મૂર્તિ, એક નાની એવી ઉંદેડાની મૂર્તિ. એટલે કે ભાઈ હવે ઉંદેડાનું તો કઈ આવે નહીં, ઉંદેડાનું શું આવે? એટલે ઉંદેડાનું જે આવું આવે, પણ આ ભગવાનનું તો કંઈક આવે ને. એટલે એ મૂર્તિ લઈને બે લઈને સોનીની દુકાન ગયો કે ભાઈ ઉંદેડાને જે આપવું આપવું આપજો ને, આમ તો ઉંદેડાને કે શું આવે, પણ કે ભગવાનની મૂર્તિનું શું આવે? આપણી દ્રષ્ટિમાં આ ભેદ છે. ઓલા સોનીએ કીધું કે ઉંદેડો અને ભગવાનની મૂર્તિ તમારી દ્રષ્ટિમાં છે, મારી દ્રષ્ટિમાં બે હોનું જ છે, બેયની હરખી કિંમત આવે ભાઈ, બેયની હરખી કિંમત આવે. એ આપણી દ્રષ્ટિમાં વાંધો છે. ક્યાં છે? અને સદગુરુ જેને મળે છે ને દ્રષ્ટિના ભેદ તોડી નાખે છે. દ્રષ્ટિ ભેદ તમારી તૂટી જાય છે ને ત્યારે તમને અભેદ આત્માની તમને ખબર પડે છે. અભેદ આત્મા, ત્યારે તમારી દ્રષ્ટિ પારદર્શક. પારદર્શક દ્રષ્ટિ શું છે? કાચ છે ને, કાચ એ પારદર્શક છે, કાચની આરપાર જોઈ શકાય છે. એમ તમારી આરપાર આત્મા છે. શું છે? ઘરેણાની આરપાર હોનું છે ને, એમ તમારી આરપાર હોનું છે. એટલે નિરાત્મા જ કહે છે કે શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે, તુહી તુહી કરી લે તનમાં, શાન ગુરુ કી એહી સત્ય દેખો દિલ દર્પણમાં. હવે જે આગળ જે વાત કરે, સોવત જાગત સુરત સહેજ કી, ભીતર રહો ભજનમાં, લો લાગી સો તાર ન તૂટે ઉઠત બેઠત આસનમાં. સોવત જાગત તો સોતા જાગતા, ભીતર રહો ભજનમાં. ભાઈ, તમારા સ્વરૂપની અંદર તમારી સુરતીને ગરકાવ રાખો. પણ આપણી સુરતી આપણા ઘરે રહેતી નથી. આપણે પથારીમાં સૂતા હોય, બિસ્તરમાં, આપણી સુરતા તો કઈ બહાર આટા મારતી હોય છે. શું કરવા? એની ઉપર આપણે આપણું નિયંત્રણ રાખ્યું નથી, અથવા એ સુરતી તમારી સદગુરુના કાયદામાં હાલતી. જો સદગુરુના કાયદામાં હાલતી હોય તો સુરતી તમારી ભજન ઉપર જાય, સુરતી તમારી સત્સંગ ઉપર જાય, સુરતી તમારી મિલન ઉપર જાય. મારે મળવું છે, મારે સંતને મળવું છે, મારે ગુરુભાઈને મળવું છે, મારે મારા ગુરુના ગુણગાન ગાવા છે, એ બાજુ સુરતી જાય. તો એવો ભાવ કોને આવે છે? એવો કોઈને વિચાર આવતો નથી ભાઈ. એટલે અહીંયા નિરાત મહારાજ કે છે ભાઈ, સમજ્યા? સોવત જાગત સુરત સહેજ કી ભીતર રહો ભજનમાં, લો લાગી સો તાર ન તૂટે ઉઠત બેઠત આસનમાં. ભાઈ, એને કીધું કે તમારું જીવન છે સ્થિતિ પ્રજ્ઞ જીવન હોવું જોઈએ. ભાઈ, સ્થિતિ પ્રજ્ઞ જીવન શું છે? કે સ્થિતિ પ્રજ્ઞ જીવન છે એ એવું જીવન છે કે નવમો મહિનો પેટ જાતો હોય ત્યારે એ સ્ત્રીની સ્થિતિ કેવી હોય છે? એ એક એક પગલું કેવું માંડે છે? ખાવાનું ખાય, ન ખાવાનું ન ખાય, કારણ કે પોતાના બાળકને ઈજા પહોંચે છે ને. હાલવામાં કેટલું ધ્યાન રાખે છે, ઉતાવળે હાલતી નથી. આપણે સદગુરુ પાસે ગયા, આપણી વાણી કેવી હોય છે, આપણી હાલ કેવી હોય છે, આપણી ચાલ કેવી હોય છે. હમણાં ભજન ગાવાનું, હું તો આ હાલી ભરવાને પાણી મને બોલાવે સદગુરુ. ભાઈ, છોડી પિયરિયું મારે જાવું સાસરીએ, સાસરીએ શરમ મને. તો નિરાત મહારાજ કે છે સ્થિતિ પ્રજ્ઞ તમારું જીવન હોવું જોઈએ. ભાઈ, સચરાચરમાં સોહી બિરાજે આપે આપ આપનમાં. સચરાચરની અંદર સોહી બિરાજે આપે આપ આપનમાં. સોવત જાગત સુરત સહેજગી. ભાઈ, સચરાચરની અંદર સોહી બિરાજે આપે આપ, ન્યારા ભીતર એક નિરંતર અને બાજે નાદ ગગન. ભાઈ, પૂર્ણ પરચા ભયા બ્રહ્મ કા. તમે જે જીવી રહ્યા છો એ નિરાત મહારાજ કહે છે એ જ પૂર્ણ પરચો છે ભાઈ, બીજો કોઈ પરચો નથી. તમને એવું નથી લાગતું કે તમે જીવો છો એ મોટો પરચો છે? હે ભાઈ, પૂર્ણ પરચા ભયા બ્રહ્મ કા, નામ લિયા નિર્ગુણ કા, દાસ નિરાત દયા સતગુરુની, અબ મગન ભયા અબ મગન ભયા અબ મન મેરા. ભાઈ, ઘણા ઘણા પદો સદગુરુ મહારાજે નીકળ્યા. ભાઈ, જન્મ સુધારણ સદગુરુ ભેટા ફિરહી ઘાટ ઘડાય અબ મેને આત્મ હિરલા, આત્મ હિરલા પાયા મેરે સંતો ગુરુ ચરણ ચિત લાયા રે. ઓ જી, ઘટ મેં માલ અમૂલક ભરિયા, ઘટ મેં માલ રે હા, હે અમૂલક ભરિયા, જુગતે જોગ કમાયા મેરે સતગુરુ આત્મ હિરલા પાયા રે. ઓ જન્મ સુધારણ સદગુરુ બેટા ફિર હી ઘાટ ઘડાયા. તો સદગુરુ મળે તો તમારો પહેલાનો ઘાટ છે. જૂની માન્યતા હતી, રૂઢિવાદ, પરંપરાવાદ, સંપ્રદાયવાદ, ધર્મવાદ, ગુરુ, એ બધી માન્યતા તોડી નાખી ભાઈ.
જન્મ સુધારણ સદગુરુ ભેટન ફિર હી ઘાટ ઘડાયા, અબ મેને આતમ હીરલા પાયા. ભાઈ, આત્માની જ્યારે તમને પ્રતીતિ થાય, આત્માની ઓળખાણ થાય, એટલે દુનિયાની તમામ માનંદી ઉપરથી નાખેલી બધી વહી જાય. ત્યારે આપણા સંતો એવું બોલ્યા છે કે અનુમાન કા આસરા છોડ દે, ઉલટ ઘર દેખ લે અપના. અનુમાને અટકળ અને આશરે સદગુરુએ જે તમને સમજાવ્યું છે, અનુમાને અટકળ અને આશરે નથી સમજાવ્યું ભાઈ. અનુમાન કા આસરા છોડી દે, ઉલટ ઘર દેખ લે અપના. આ શરીરમાં તું તને નક્કી કરી લે તો જાપ કિસી કા જપના, આપ મેં આપકો અથવા તાકીદ કરી લે તો જાપ કિસી કા જપના. ભાઈ, બિના દેખે ઉન દેશ કી બાત કરે વો સબ કૂડ હે, કબીર સાહેબ કે છે. એક જોઈને વાત કરે છે, એક જોયા વગર વાત. બિના દેખે ઉન દેશ કી બાત કરે સબ કૂડ, આપ તો ખારી ખાત હે બેચત ફિરે કપૂર. પછી સતનામ સતનામ એ કેટલાય કરે છે, તો એમાં પણ કીધું બિના સમજે સતનામ જપે વો હે રેન કા સપના, પ્રગટ દીદાર દેખા આપના તો જાપ કિસી કા જપના. સતગુરુએ તમને પ્રગટની વાત કરી છે. સબઘટ મેરા સાંઈ બિરાજે, ખાલી ઘટ નહીં કોઈ, બલિહારી વા ઘટ કી જા ઘટ પ્રગટ હોય. તો સદગુરુ તમને પ્રગટ મેળા છે. જો પ્રગટની બલિહારી શું છે, તો પ્રગટની બલિહારી એ છે કે પ્રગટને તમે મેળા છો, પ્રગટ પુરુષને તમે મેળા હોય તો તમારી અંદર પણ દીવો પ્રગટ થવો જોઈએ. પણ જો તમે તમારી સુરતીને સદગુરુના શબ્દ સાથે અડાડી હોય તો એની અથવા એની ઝાળ અડી જાય, એ દીવાની લો અડી જાય, તો તમારી અંદર જ્ઞાનનો દીવો પ્રગટ. શું કરવા તમારો દીવો પ્રગટ શું કામ થવો જોઈએ? ભગવાન બુદ્ધે એના સૂત્રની અંદર કીધું અપો દીપો ભવ. એટલે એવું કહેવામાં થાય કે તું તારો દીવો બન, પણ આપ બળે કોઈ દીવો પ્રગટ ન થઈ શકે કોઈ દિવસ. બે દીવા વર્ષો સુધી, એક પ્રગટ ને એક અપ્રગટ, વચમાં અંતર હોય અને જોજન સુધી એનો મંત્ર જપે, એનું ધ્યાન ધરે, બુઝાઈ ગયેલો દીવો છે પ્રગટનું ધ્યાન ધરે, એનું સ્મરણ કરે, એનું ભજન કરે, તો પ્રગટ પ્રગટ થાય ભાઈ નહીં ભાઈ. અથવા બીજો દાખલો આપણે લઈ કે બરફને પાણીને મળવું હોય તો બરફ છે એ પાણીનું ધ્યાન ધરે, પાણીનું જ્ઞાન કરે કે પાણીનું સ્મરણ કરે, તો એ બરફને પાણી મળે બળે શું કરવા ન મળે?
અને એને કોઈ બતાવ્યું જ નહીં. આ બરફના ગાંગડાને બધે ફેરો, બરફના ગાંગડાને પાણીને મળવું હતું, બધે ફેરો, તો કોકે કંઈક ને કંઈક વિધિ જ બતાવી. તારે આ વિધિ કરવી પડે, તારે આ વિધિ કરવી પડે, તારે આ વિધિ જ બતાવી બધી. એક જ સદગુરુ મળ્યા, એ ભાઈ તું ઓગળવા માંડને ભાઈ, તારા ઓથે તું પ્રભુ નથી દેખતો, તારા ઓથે તું પ્રભુ નથી દેખતો, જેમ કનક ઓથે કુંડળ ઢકાય, બીજો રે નથી બોલતો. કુંડળ ઓથે કનક એટલે ઘરેણાની ઓથે સોનું નથી દેખાતું. એમ આ બળફ, હવે આવો કોક સદગુરુ મળે એ શેનેથી કોઈ એને ગરમી દે, એના જ્ઞાનની ગરમીથી ઓગાળી દે. આપણા સંતો બોલ્યા, સાચા સદગુરુ શ્યામ મેળા, જુગતે જાદવ પીર. આ મન પથ્થર હતા, એને પાણી કર્યા ને કર્યા નીર ભેળા. જો થઈ ગયા હોય તો ભાઈ, નકર પાછું લોઢું મટીને વળી પાછું કાટ ઉકળી જાય ને પછી પાછું ચડવા માંડે હું તો એવું ન રાખતા, કારણ કે એ તો પછી લુહારની પાસે રહે તો નો વાંધો આવે ભાઈ. એમાં મન ઉપર કેટલો કાટ ચડેલો છે, એ સદગુરુ કે પછી એને નહીં ચડવા દેવો. હમણાં સારી દાખલો દીધો સંજયભાઈ, પેલા ઘોડા છે, ઘોડાને બગાવ બહુ કરડે કાંઈ ભાઈ, અને બગાવું હોય લોહી જ પીવે. ગાના આંચળમાં બગાવ ચોટ્યું અને ગાના આંચળમાં દૂધ હોય કે નહીં, પણ બગાવું હોય દૂધ ન પીવે, બગાવું લોહી જ પીવે. બગા શું કે ઈ દૂધ પીવે, ઈ લોહી પીવે ભાઈ. આમાં કેટલા સદગુરુને ચક્કર ચડાવી દીધા ભેગા થઈ. સદગુરુ બિચારા શું કરે સમજ્યા? એક કુંભારભાઈ નો ગધેડો બીમાર પડ્યો, એટલે કુંભારના ગધેડો બીમાર પડ્યો એટલે દવા લેવા ગયા પશુ વૈદ પાસે. એટલે એને દવા તો આપી, દવા લઈને કુંભારભાઈ ઘરે આવતા રહ્યા અને વિચાર કાઢો અને પાવી કેમ કે, એટલે વળી પાછા ગયા. એ કે દવા તો આપી પણ કે પાવાની રીત તો કંઈક બતાવો. એટલે ઓલો હું વૈદ્ય બતાવ્યું કે ભાઈ આવડી કંઈક પ્લાસ્ટિકની નળી લેવી, આપણે પાણી ચડાવીએ અને એમાં છે ને એમાં દવા નાખી દેવાની, અને પછી એક મોઢું છે ને એ ગધેડાને મોઢામાં રાખવાનું, આ ફૂંક મારવાની એટલે ગધેડાના પેટમાં ગરી જાય. અને બધી વેધા કમ્પ્લીટ કરીને ગધેડાના મોઢામાં તો ગધેડા પેલી ફૂંક મારી દીધી, હામી ફૂંક મારી દીધી, કુંભારને ઉતારી દીધી. આમાં કેટલાય ગધેડા એવા હોતક છે કે આમાં ગુરુને હામી ઉતારી દે. સમજ્યા?
એક બાપુની કથા હાલતી હતી, વળી આ ભાઈને કંઈક એક કથા સાંભળવાળા ઊભો થયો. એ કે બાપુ મારે એક પ્રશ્ન છે. તો કે બોલો ને. તો કે આ યોનીની અંદર, મનુષ્ય યોનીની અંદર આપણે ગુરુ ન કરી તો બીજા ભવમાં એ કે ગધેડાનો અવતાર આવે? બાપુ કે હેઠો બે જાય, એક ને એક અવતાર બે વાર નો હોય. શું કીધું? કે હેઠો બે જાય, એક ને એક અવતાર બીજી વાર ન મળે. ભાઈ ત્રીજી વાર પ્રશ્ન પૂછ્યો, હે બાપુ આ બધાને એ કે બધાને લગ્નમાં ઘોડામાં જ શું કરવા બેહાડે જણને બધાને? તો કે એક ગધેડામાં બીજા ગધેડા નો બેહાડાય ને એટલે ઘોડામાં જ બેહાડે. શું કીધું? એક ગધેડામાં તો બીજાને નો બેહાડે, એની અંદરથી આપણે માણસ બનાવે ભાઈ, પણ આપણે જાગતા નથી. દાદુ અને રજબ થઈ ગયા. રજબ છે મુસલમાનમાં થયા, દાદુ છે હિન્દુમાં થયા. આ દાખલો તમને ગુરુ સાથે શું સંબંધ હોય ને એની વાત કરું ને તો મારા રૂવાડા ઉભા થઈ જાય ઘણી વાર. બેયને લાંબો સમય, બેયની તાલમેલ, બે રોજ સત્સંગ કરે દાદુ સાહેબ અને રજબ. હવે રજબની ઉંમર નાની, દાદુ સાહેબની ઉંમર મોટી શરીરમાં, પણ બે રોજના સત્સંગ, એકબીજા વગર એકબીજાના રડે નહીં. એમાં સમય થયો રજબને લગ્ન લેવાના, શેરો બાંધે મુસલમાનમાં, શેરો બાંધ્યો અને ઘોડે ચડ્યા અને દાદુ સાહેબ ત્યાંથી કળશે જવા નીકળવું, આપણી દેશી શબ્દ. એટલે દાદુ સાહેબને ખબર પડી કે રજબ તો ઘોડે ચડ્યો છે ભાઈ. એટલે અહીંયાથી દાદુ સાહેબ નીકળ્યા અને એક શેર બોલ્યા છે કે રજબ તુને ગજબ કિયા, સિર પર બાંધા મોર, આયે તો હરિભજન પણ તું ચલે નરક કી ઠોર. કે રજબ તુને ગજબ કિયા, સિર પર બાંધા મોર, શેરો બાંધે મુસલમાનો, સિર પર બાંધા મોર, આયે ધ હરિભજન પણ તું ચલે નરક કી ઠોર. એક જ શેરની અંદરથી રજબ ઘોડેથી હેઠા ઉતરી ગયા. બહુ સમજાવ્યા કુટુંબીજનો, એકવાર નિકાહ કરી લે, એકવાર ચાર ફેરા કરી લે, પણ કે મારો હથવારો વયો જાય કે મારો આ સંસાર છે એ ઘોડો છે ભાઈ, એમાં બેહો એ વાંધો નહીં, પણ અમુક પછી 70 70 સુધી લગામ જ નહીં ખેંચે રાખવાની, આપણે ઢીલી જ નથી પડવા દેતા. સંસાર ઘોડો છે ભાઈ, શું છે એમ. ત્યાંથી બહુ મનાવ્યા રજબને, એકના બે નહોતી, પણ એની જે મસ્તી ચડી મારે તમને વાત કરવી છે. ઈ શેરો, ઈ લગ્નનો પોશાક, ઈ તલવાર, ઈ માથે સાફો, જ્યાં ભજન સત્સંગની અંદર જાય રજબ ઈ જ ઠાટ માઠમાં બેસે, ઈ જ ઠાટમાં.